જય શ્રી ગણેશ. આ પોષપત્રી પડાવ છે અને લંગર છે. લંગરમાં બધા ઉતરે છે, ચાય પાણી નાસ્તો જવાનો કરે છે. તમે જોઈ શકો છો. જય ગણેશ. જય મહાદેવ. આ રહેવા માટે બધા સ્ટેન્ડ બનાવેલા છે. સ્ટેન્ડ તમે જોઈ શકો છો. આમાં આ વર્ષે પ્રાઇસ ઘટાડી છે એવું સાંભળવા મળ્યું છે. ઘોડાની પ્રાઇસ ગવર્મેન્ટ રૂટ પ્રમાણે ચંદનવાડીથી ગુફા સુધીના 4500 રૂપિયા છે. આપણે 4500 રૂપિયા દઈ અને બેઠા છીએ. જે તમન્ના હતી હાલી પછી પૂરી મારી નથી થઈ, મહાદેવની કૃપા નહીં હોય. જય મહાદેવ. આ જોઈ જવો છો તમે, આ જેવો ડુંગરામાંથી પાણી પણ એમને આવે છે. કેટલું પાણી આવે છે જોઈ શકો છો તમે મિત્રો. જય શ્રી બાબા અમરનાથ.